વલસાડ જિલ્લામાં છેલ્લા બે કલાકમાં સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપી અને ધર્મપુરમાં નોંધાયો. વાપી એક ઇંચ અને ધર્મપુરમાં એક ઇંચ વરસાદ પડ્યો. વાપીમાં મહાનગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા. એકથી દોઢ ઇંચ વરસાદમાં જ રેલવે ગરનાળું ભરાયું. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં પડ્યો વરસાદ. પારડી, વલસાડ, કપરાડા, ધર્મપુર, ઉમરગામ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના દરિયાકાંઠાના ગામોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદી માહોલ બન્યો, તો વલસાડમાં પણ કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા. રિપોર્ટ જીતેન્દ્ર માહ્યાવંશી, વલસાડ.